નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના હરણી, કારેલીબાગ તથા સમા પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓમાં પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો. ભારત સરકારના સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત પોલીસ સ્ટેશનોમાં સ્વચ્છતા રહે તે હેતુથી હરણી, કારેલીબાગ તથા સમા પોલીસ સ્ટેશનોમાં સન બે હજાર વીસથી બે હજાર ત્રેવીસનો પ્રોહી મુદ્દામાલ નામદાર કોર્ટના હુકમો આધારે કુલ બોટલો નંગ એક લાખ બત્રીસ હજાર ત્રણસો સત્તર, જેની કિંમત રૂપિયા બે કરોડ છાસઠ લાખ છોતેર હજાર નવસો એકાણુંનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર પન્ના મોમાયા સાહેબ, ઝોન ચાર, વડોદરા શહેર તથા એસડીએમ સાહેબ વી કે સાંબડ સાહેબ, વડોદરા શહેર તથા વડોદરા નશાબંધી અને આબકારી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એમ ડી મસ્કે સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર સાહેબ જીબી બાભડિયા, એચ ડિવિઝન, વડોદરા શહેર નાઓના સુપરવિઝન હેઠળ ત્રણેય પોલીસ સ્ટેશનોનો પ્રોહી મુદ્દામાલની સરકારી ફોટોગ્રાફર દ્વારા ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી કરાવી બે પંચો રૂબરૂ ને સાથે રાખી એનયુવીઓ સીઓ કંપની પાછળ ખુલ્લી જગ્યા, દરજીપુરા બ્રિજ સર્વિસ રોડ, હરણી ખાતે દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો.